Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
ગુજરાત રાજ્યના નાણામંત્રીના ગામમાં નવનિર્મિત પુલનો એક પિલ્લર ધરાશય થયો હોવાની ઘટના બની છે. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ મોહનભાઈ દેસાઈનું ગામ ઉમરસાડી દેસાઈવાડમાં દરિયાઈ ટુરિઝમને પ્રોત્સાહન આપવા માટે તૈયાર થઈ રહેલ પુલ, જે ઉમરસાડી દેસાઈવાડ સ્મશાન ભૂમિ અને છાસઠ કેવી પાવર હાઉસની વચ્ચેથી બનાવવામાં આવી રહ્યો હતો, તે ભર ચોમાસે પત્તાના મહેલની જેમ ધરાશાયી થાય તે રીતેનો એક પિલર ધરાશાયી થયો હતો. પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં મોટી દુર્ઘટના થતી બચી ગઈ છે, તે પણ ભાજપના રાજમાં. રાજ્યના નાણામંત્રી એવા કનુભાઈ દેસાઈના ગામમાં આવી ઘટના બની. ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર છાપરે ચડીને પોકારી રહ્યો છે તેનો આ ઉત્તમ નમૂનો છે. ત્યારે આ ઘટનામાં કોઈ દોષી પુરવાર થશે નહીં, કારણ કે આવા દોષી લોકોના પાર્ટી ફંડના કારણે જ ભાજપ આજે મજબૂત બન્યું છે.